ભારતીય જનતા પાર્ટી દ્વારા દહેગામ શહેર તથા તાલુકા શ્યામા પ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે પર ગાંધી બાગમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ, જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, જિલ્લા મહામંત્રી રમણભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી કામિનીબા રાઠોડ, શહેર સંગઠન પ્રમુખ ગોપાલભાઈ બારોટ, તાલુકા સંગઠન પ્રમુખ કેતનભાઈ પટેલ તથા નગરપાલિકાના સદસ્યો તથા સંગઠનના કાર્યકર્તાઓ, કાર્યક્રમના ઇન્ચાર્જ મહેનતથી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મુકેશભાઈ અમીન, યોગેશભાઈ શર્મા, શશિકાંત અમીન, ધર્મેન્દ્રસિંહ રાઠોડ, દિલીપભાઈ ઠાકર તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં જોડાયા હતા. તંત્રી શ્રી manojbrahmbhatt.